નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.1 જોઈશું. ચોથાનો ત્રીજો જોઈશું. નીચેના પૈકી કયું સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે જણાવો. જો તે સુસંગત હોય તો આલેખની રીતે ઉકેલ શોધો. અહીંયા સમીકરણ આપેલું હતું 2x વત્તા વાય ઓછા 6 બરાબર 0 અને 4x ઓછા 2y ઓછા 4 બરાબર 0. તો પહેલાં આપણે આને સમીકરણ 1 કહીશું. આ સમીકરણ 1 થશે અને આ સમીકરણ 2 થશે. ઓકે, તો સમીકરણ 1 પરથી સહગુણકો લખીશું આપણે. તો a1 બરાબર 2, b1 બરાબર 1 અને c1 બરાબર ઓછા 6. એ જ પ્રમાણે સમીકરણ 2 પરથી આપણે સહગુણકો લખીશું. a2 બરાબર 4, b2 બરાબર ઓછા 2 અને c2 બરાબર ઓછા 4. હવે સુસંગત છે કે નહીં એ ચેક કરવા માટે આપણે ગુણોત્તર શોધીશું. તો પહેલો ગુણોત્તર a1 upon a2, તો a1 upon a2 બરાબર a1 કેટલા હતા? 2, a2 હતા 4, એટલે અહીંયા છેદ ઉડશે 2 દુ 4, એટલે અંશમાં રહેશે 1 અને છેદમાં 2. એ જ પ્રમાણે બીજો ગુણોત્તર શોધીશું, b1 upon b2, b1 upon b2, તો b1ની કિંમત 1 અને b2ની કિંમત ઓછા 2, એટલે આ થશે ઓછા 1 ભાગ્યા 2. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 1 ભાગ્યા 2 અને ઓછા 1 ભાગ્યા 2 અલગ અલગ છે, એટલે કે a1 upon a2 અને b1 upon b2 આપણને અલગ અલગ મળ્યા, સરખા મળ્યા નહીં. તો ત્રીજો ગુણોત્તર શોધવાની જરૂર નથી. અહીંયા લખીશું માટે a1 upon a2 does not equal to b1 upon b2. હવે આવી કન્ડિશન થાય તો રેખાઓ કેવી બનશે? એક બિંદુમાં છેદતી. માટે રેખાઓ એક બિંદુમાં છેદે છે. હવે એક બિંદુમાં છેદતી હોય તો એને અનન્ય ઉકેલ મળે, એટલે એક જ ઉકેલ મળે. માટે સમીકરણ યુગ્મને યુગ્મને અનન્ય એટલે કે એક જ ઉકેલ મળે, અનન્ય ઉકેલ મળે અને ઉકેલ મળતો હોય તો એ સુસંગત છે. માટે સમીકરણ યુગ્મ સુસંગત છે, સુસંગત છે. હવે સુસંગત હોય તો આપણે એનો આલેખની રીતે ઉકેલ શોધવાનો હતો. તો આલેખની રીતે ઉકેલ શોધવા માટે આપણે સમીકરણ 1 અને સમીકરણ 2 એટલે કે બે સમીકરણ આપેલા છે એના બે બે ઉકેલ શોધીશું. તો પહેલા સમીકરણ 1ના ઉકેલ શોધીશું. સમીકરણ 1, સમીકરણ 1 પહેલા લખીશું તો 2x વત્તા વાય ઓછા 6 બરાબર 0. અહીંયા આપણે વાયને કર્તા બનાવીશું. ઉકેલ શોધવા માટે આપણે સમીકરણમાં જે ચલ હોય એ બંને ચલમાંથી કોઈ એક ચલને કર્તા બનાવવાનો હોય. આપણે અહીંયા વાયને કર્તા બનાવીશું તો વાય બરાબર 6 બરાબરની આ બાજુ જશે તો કેવા થવાના? પ્લસ 6 થવાના, એટલે વત્તા 6 થવાના. અને આ બે એક્સ બરાબરની આ બાજુ આવશે તો ઓછા બે એક્સ થશે, ઓછા બે એક્સ. હવે અહીંયા શું કરીશું? આ સમીકરણમાં આપણે એક્સની કિંમત આપણે ધારીશું અને એના પરથી વાયની કિંમત શોધીશું. તો પહેલાં એક્સ બરાબર ધારીએ 2, એક્સ બરાબર જો 2 ધારીએ તો આપણને વાય બરાબર કેટલા મળે? માટે વાય બરાબર આ સમીકરણમાં એક્સની જગ્યાએ 2 મૂકીશું. વાય બરાબર 6 ઓછા 2 ગુણ્યા 2, તો 6 ઓછા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 એટલે 4, 6 ઓછા 4 એટલે 2. તો વાયની કિંમત કેટલી મળી? 2. એક્સ બરાબર 2 લીધા તો વાયની કિંમત 2 મળી. એ જ પ્રમાણે બીજો ઉકેલ શોધવા માટે આપણે બીજી એક્સની કિંમત ધારીશું. તો એક્સ બરાબર 3 ધારીશું. એક્સ બરાબર 3 લઈએ, એક્સ બરાબર 3 લઈએ તો વાયની કિંમત શું મળશે? વાય બરાબર 6 ઓછા 2 ગુણ્યા એક્સની જગ્યાએ 3 મૂકીશું અહીંયા, તો બરાબર અહીંયા 6 ઓછા 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 3 એટલે 6, 6 ઓછા 6 એટલે 0. તો વાયની કિંમત શું મળી? 0 મળી. આને આપણે ટેબલ સ્વરૂપે દર્શાવી દઈશું.
આ એક્સ, આ વાય. પહેલાં જ્યારે એક્સની કિંમત 2 લીધી તો વાય કેટલા મળ્યા? 2 મળ્યા. એટલે એક્સની કિંમત 2 હોય તો વાયની કિંમત 2. એ જ પ્રમાણે બીજામાં એક્સની કિંમત 3 લીધી તો વાયની કિંમત 0 મળી. તો એક્સની કિંમત 3 તો વાયની કિંમત 0. તો આપણે સમીકરણ એકના બે ઉકેલ શોધ્યા. એ જ પ્રમાણે આપણે સમીકરણ બેના બે ઉકેલ શોધીશું. તો અહીંયા લખીશું સમીકરણ 2, સમીકરણ 2, સમીકરણ 2 લખીશું અહીંયા 4x ઓછા 2y ઓછા 4 બરાબર 0. અહીંયા આપણે ઉકેલ શોધવા માટે બે ચલમાંથી કોઈ પણ એક ચલને કર્તા બનાવીશું. આપણે અહીંયા વાયને કર્તા બનાવીશું. તો વાય બરાબર, વાયને કર્તા બનાવવા હોય તો 4 જવાના બરાબરની આ બાજુ, એ થવાના વત્તા 4, અને આ જે 4x હતા એ બરાબરની આ બાજુ જઈને ઓછા 4x થશે, એટલે વત્તા 4xના ઓછા 4x થશે. અને છેદમાં શું આવશે? આ જે ઓછા 2 હતો એ છેદમાં આવી જશે, એટલે અહીંયા ઓછા 2 થશે, એટલે અહીંયા ઓછા 2 થશે. હવે અહીંયા આપણે એક્સની કિંમત ધારીશું અને વાયની કિંમત શોધવાની. તો પહેલાં એક્સ બરાબર આપણે લઈ લઈએ, એક્સ બરાબર 1 લઈએ, એક્સ બરાબર 1 લઈએ તો વાય બરાબર કેટલા મળશે? માટે વાય બરાબર, હવે આ સમીકરણ મળ્યું, આમાં આપણે એક્સની જગ્યાએ 1 મૂકીશું, તો વાય બરાબર 4 ઓછા 4 ગુણ્યા 1 છેદમાં ઓછા 2, એટલે 4 ગુણ્યા 1 4 થવાના, 4 ઓછા 4 0, તો 0 છેદમાં ઓછા 2 એટલે કેટલા મળશે આપણને? 0 મળશે. એટલે એક્સ બરાબર 1 લઈએ તો વાય બરાબર 0 મળે. એ જ પ્રમાણે એક્સની બીજી કિંમત લઈશું 0, એટલે એક્સ બરાબર આપણે 0 લઈશું તો વાય બરાબર શું મળશે? વાય બરાબર 4 ઓછા 4 ગુણ્યા 0 અને અહીંયા છેદમાં ઓછા 2 હતા. હવે 4 ઓછા 4 ગુણ્યા 0 એટલે 4 ગુણ્યા 0 0, એટલે 4 ઓછા 0 4 રહેશે, અંશમાં અને છેદમાં ઓછા 2, એટલે આના બરાબર થશે ઓછા 2. એટલે એક્સ બરાબર 0 લઈએ તો વાય બરાબર ઓછા 2 મળશે. હવે આને આપણે કોષ્ટકમાં દર્શાવીશું.
અહીંયા એક્સ, અહીંયા વાય. તો પહેલામાં જ્યારે આપણે એક્સ બરાબર 1 લીધો ત્યારે વાય બરાબર 0 મળ્યા, તો એક્સ બરાબર 1, વાય બરાબર 0. બીજામાં જ્યારે એક્સ 0 લીધો તો વાય કેટલા મળ્યા? ઓછા 2. એટલે એક્સ 0 તો વાય ઓછા 2. હવે આ બે સમીકરણના બે ઉકેલ આપણે શોધ્યા, એને આપણે આલેખ પર દર્શાવીશું. હવે આ સમીકરણ એકના ઉકેલ છે અને આ સમીકરણ બેના ઉકેલ, તો આમનું આપણે આલેખ પર નિરૂપણ કરીશું. તો આલેખ દોરીશું આપણે. અહીંયા વાય અક્ષ દોરીએ, આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ બનાવીએ. અહીંયા લખીશું એક્સ અક્ષ અને આ વાય અક્ષ, આ વાય અક્ષ. હવે આ 0, અહીંયા 1, 2, 3, 4, એ જ પ્રમાણે ઋણ દિશામાં ઓછા 1, ઓછા 2, ઓછા 3, ઓછા 4, ધન વાય દિશામાં 1, 2, 3, 4, ઋણ વાય દિશામાં ઓછા 1, ઓછા 2, ઓછા 3, ઓછા 4. હવે સમીકરણ એકનો ઉપયોગ કરીને આપણે બિંદુ નિરૂપણ કરીશું. તો પહેલું બિંદુ હતું અહીંયા એક્સ 2 અને વાય 2. એક્સ વત્તા 2 અને વાય વત્તા 2 કઈ મળશે આપણને? આ જગ્યાએ મળશે. તો આ બિંદુના યામ થયા એક્સ 2 વાય 2. એ જ પ્રમાણે બીજું બિંદુ 3 0, એટલે એક્સ 3 વાય 0, એક્સ 3 વાય 0 એટલે આ બિંદુ મળશે. તો આ બંને બિંદુને પહેલાં જોડીશું. આ બિંદુના યામ હતા એક્સ 3 વાય 0. હવે આ બે બિંદુનો ઉપયોગ કરીને આપણે રેખા બનાવીશું.
તો આ થઈ સમીકરણ 1ની રેખા. અહીંયા લખીશું સમીકરણ 1, સમીકરણ 1. ઓકે, એ જ પ્રમાણે સમીકરણ 2નું બિંદુ નિરૂપણ કરીને આપણે બીજી રેખા બનાવીશું. તો સમીકરણ 2માં એક્સ 1 અને વાય 0, એક્સ 1 અને વાય 0 એટલે કયું બિંદુ મળશે? આ જગ્યાએ મળશે આપણને, આ બિંદુ પર. પછી એક્સ 0 અને વાય ઓછા 2, એક્સ 0 અને વાય ઓછા 2 એટલે અહીંયા બિંદુ મળશે. આ બંને બિંદુને આપણે જોડી દઈશું. અને એના પરથી રેખા બનાવીશું. તો આ રેખા થશે સમીકરણ 2ની રેખા, સમીકરણ 2. આ બિંદુના યામ હતા 0 એક્સ ઓછા 2 અને આ બિંદુના યામ હતા 1 0. હવે આ બંને રેખાઓ જે જગ્યાએ છેદે, અહીંયા 1 0 આપણે આ બાજુ લખીશું, 1 0. આ બંને રેખાઓ જે જગ્યાએ એકબીજાને છેદે એ આપણા ઉકેલ થશે. તો અહીંયા એક્સ યામ અને વાય યામ એ આપણા ઉકેલ ગણાશે. હવે એક્સ યામ શોધવું હોય તો આપણે એને એક્સ અક્ષ પર લંબાઈશું. તો એક્સ યામ શોધવું હોય તો આપણે એક્સ અક્ષ પર લંબાઈશું તો આપણને કેટલા? 2 મળ્યા, એટલે એક્સ યામ કેટલો? 2 થશે. એ જ પ્રમાણે વાય યામ શોધવો હોય તો એને આપણે વાય અક્ષ પર લંબાઈશું તો કેટલા મળ્યા? 2, એટલે વાય યામ કેટલા થશે? 2. તો આપણો ઉકેલ એક્સ બરાબર 2 અને વાય બરાબર 2 મળ્યા. એટલે અહીંયા લખીશું આપણે ઉકેલ એક્સ બરાબર 2 અને વાય બરાબર 2. આ થઈ ગયા ઉકેલ. ઓકે.